હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હે ને દોઢ વાગ્યેથી વિદ્યાની શરૂઆત થાય, અમે ખાઈ પીએ અને આગળ બસ નવરા થયા અને આજ કામનો ઘણું બધું કામ હતું, તે કામ બધું કરતા હતા. અને જો મારા વાહે આ ફૂલ ઉઘડે પડ્યા હતી હમણાં હે ને આમાં ધૂળ ઓલી ધૂળ નવી નાખીને પછી જો આ ગોટા એવા અસલ અસલ માલિકોર ને ઢગલો ખીલે પડ્યા, બહુ મસ્ત મસ્તના. અને અમે આજે ને વાઢિયું વાઢવાનું હતું તે વાઢિયું વાઢ્યું, પછી વાઢિયું વાઢે અને નદીએ ગા તે નદી ઓલી નદીવાળું ટીસી હે ને એ ટીસી ચોખ્ખું કરવાનું હતું, તે ટીસી ચોખ્ખું કર્યું ને બધું હમું નમું કરે ને ત્યાં નદી આવીને તે દુના લાકડા બધા ઓલા જારા ઝારખાન હતા ને બધા પાડે નાખ્યા હતા ને તે એ પાડે ને હમા નમા કરી એ બધા પડે ગયેલું હતા ને એને કાપ્યા ને બારોબાર કાઢ્યા ને લાકડાનો ઢગલો કરે ને હુકલ લાકડા હતા એ ઘેર હેર ગયા હાટું સીપીઓ ભરવાનો હે ને તે એ બધું કરતા હતા ને તે આગળ બપોરા કરવા આવ્યા ને બપોરા કરે ને જાકોરા બધાય તડકો ખાય. અર્જન આવ્યો મારા કાકાનો દીકરો અને લક્ષ્મણભાઈ તડકો ખાય, તડકે બેહે ને અર્જન હે ને કોઈ દી વિદ્યામાં આવતું નથી નથી એને એવી અહાણ આવે ને એટલી તો હરમ આવે વિદ્યાથી. તે મેં કીધું કે તું કામ થાય તો કે ના બેન હું વિડીયામાં નહીં આવા એ કે, અને વિડીયો એને જોવો જોઈએ અને વિડીયો જોવો એ મારા આતી કાકાની એવો જોવો જોઈએ અને એને વિડીયામાં ન આવવું હોય અને આણી વિડીયામાં ન આવવું હોય. એ તો એક એ હારો તે મારો દેવલો ભાઈ હતી, એ મને વિડીયામાં સપોર્ટ કરતો. અને અર્જન આગળના એને મી જ્યારે હે ને શરૂઆત કરીને તારનો અમે એક વન કે સબસ્ક્રાઈબર જ કદાચ ને થયા હતા કમ્પ્લીટ અને એનું શૂટિંગ હાલતું હતું અમારે. અને દેવો આવ્યો એટલે દેવાનો સપોર્ટ તો બહુ મસ્તીનો હતો ને બહુ જ અસલનો, મારા ભાઈઓનો સપોર્ટ તો બહુ હતો. એટલે દેવો આવ્યો નથી, મેં કહ્યું કે ભાઈ મારે આજે ને વન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા નથી, એના બદલ હું હે ને મેં કહ્યું બધાને thank યુનો વિડીયો બનાવવા. તો કે હાલ તો બિનભાઈ બે થઈને કે વિડીયો બનાવી લઈએ. તે વિડીયો બનાવતા હતા તે લગભગ એ એક ખાલી બે મિનિટની ક્લિપ લેવાની હતી, પણ તાર તો આપણું સ્ટાર્ટિંગ હોય ને એટલે એટલું અઘરું લાગતું હોય ને તે હું કારક જો એ મણી દેવાની સૂટ જડીએ ને તો હું એ વિડીયો મૂકીને તે તમે હહે હહે ને દડે પડ્યો એવો વિડીયો. બે મિનિટની ક્લિપ ખાલી અમારે કેટલી વાર લાગી ખબર? બે કલાકનો ટાઈમ વયો ગયો. પછી છેલ્લે છેલ્લે તો મને એટલી ખીચ ચડે નથી, હું દેવાની બહુ જ દેવા હાંભી બાંધે અને દેવાની કે દેવા તું મારો વિડીયો જ પૂરો નથી થવા દેતો. દેવાની થોડુંક એક બે ચાર શબ્દ બોલવાના હતા ને તે દેવાની હહાણ આવે ને એથી હર હે ને લક્ષ્મણની બે શબ્દ બોલવાના હતા તે એની એવી હહાણ આવે ને મારું હે ને હું માન માન કરે ને ભેરું કરલા ને તથા વરે માથે પાણી ઢોર કરે એટલે એવું થયું હતું. એ પાછી હે ને મારા પાસે તો એ વિડીયા બધા સ્ટોરેજ ફૂલ થયું ને મારો ફોન બદલ્યો ને એટલે એ વિડીયા મારા પાસે તો નીકળી ગયા હતા, પણ મારા ભાઈ પાસે ઉતા નથી, મણી એક દી મોકલ્યા નથી, હું અહે અહે ને દડે પડી. અને દેવો લગભગ વયો ગયો એને બે દોઢ બે દોઢ વર્ષ થઈ ગયું હગા. આ હા, દોઢ પૂણા બે વર્ષ થઈ ગયા. એ લંડન વયો ગયો તી દેવો વિડીયામાં આવતો, અર્જનની હરમ આવે ને અર્જન ત્યાં બેઠા બેઠા મને કહે કે દોઢ બે વર્ષ થઈ ગયા એ કે. એટલે એવું હે તો હારું હાલો, એ નદી જાય હું પછી જ વિડીયો આગળ કન્ટિન્યુ કરી હું. આગળ શિકારીઓના જે જાય હું તાર બધાને જોવાની મજા આવી હે. ને જો અમારમાં રાજુ પણ આવે ગો, એ વાં ટ્રેક્ટરમાં બેહે ગો. જો વાં બેઠો ટ્રેક્ટરમાં, એને સીપીઓ ખાલી કરે અને એની મારે બેન બર્તન ભરવાના હે. પેલા હે ને આ એક સીપીઓ એક ખડનો વાઢ્યો હતો, તે ખડનો એક સીપીઓ વાઢ્યો, તેમાં વાઢિયું ને ઓલું ફુલારું ને એ બધું ખડ હે. ને એ બોલા ટ્રેક્ટર લે ને જાય તે હું ભરાવે એવા. ને મારા સંપલમાં કાંટા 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 ઢગલો કાંટા થઈ ગયા. એવો લાગ્યો એવડા એવડા કાંટા ગીરે ગયા મારા સંપલમાં જ. હજે હે તો હું પેલા કાંટો કાઢલા. કાંઈ કરું વા કોણ કોણ? હા, તો જો આ કોર હે ને મેં ઓલા હુકલ બર્તનનો ઢગલો કર્યો. આ હાકડા કાપ્યા લીલા ઈ હે ને આ કોર અર્જન હે ને મણિયારો વગાડે. ને આ નદી આવી હતી ને તે આખા ઝાડવા ને બાળવા ને બધા પાડે નાખ્યા હતા આડા. ત્યાં હે ને પછી દયા બાંધવા. ઓહો, આખો રાજુ હમું કરે ને બધું. પેલા તો હે ને જો આ એક તો આખો આડો બાવડો પડે ગયો તો ત્યાં નદીએ જવાય જ નહોતું. પણ તારે હે ને અમે ફોન લઈને આવ્યા નહોતા તે જ્યાંથી આઈને અમારી લાઈન હે.
ના કાકી ખોટું બોલે, ફોન લઈને આવ્યો તો વિડીયો નતો ઉતાર્યો.
હા, કાકી ફોન ફોન લઈને આવી હતી, તને ક્યાં ખબર હે ફોન લઈને આવી હતી? કાકાનો હતો, મારો થોડો હતો. હજે વર્તું અમારે ડેકાં દઈએ ને આ હાંભું હે ને દાસારામ બાપાનું મંદિર હે, જરાક એક ધજા દેખાય ને બાકી આ બધું ભોજનાલય ને ગેસ્ટ હાઉસ ને આગળ બને ગયું ને એટલે એ નદી નદીથી નકર હાંભું જ દર્શન થતું મંદિરનું. પણ હે હે ને એ આડા આવે ગા અને મંદિરની ખાલી જો અહીં ફરું કે ને એટલી ધજા દેખાય. જો એટલું જ ધજા એટલી જ દેખાય, નકર હે ને આ ભોજનાલય ને આડું બને ગું એટલી હે ને કંઈ દેખાતું નથી. ને જો અમે એટલી જ સેટી રહીએ નદીથી, અમારે કાંઠો વટવાનો છે મતલબ કે. અને આથી હાંભું દેખીએ ને તો અમારે ઘરે પણ દેખાય હાંભેથી. આથી જોઈએ ને એવા હાંભા ઓલી કોર જરાક જ્યાં ખાસો હે ને ત્યાંથી ઊભે ને જોવે ને તમારી વાડી હાંભે હાંભી દેખાય ઝારેરા ગામથી. એટલે મને જા આવડા આવડા બાવડા આવતા એ બધાય કાપ્યા ને હમા કર્યા.
ને એવડી એવડા ડુસાન જા એટલા એટલા આડા પાડે નાખ્યા બધાય, તે હમા કરવા પડે. લાઈન આ જે ટીસી લાઈટ નથી આવતી, એવા અમારા વિસાર થાંભલા હે ને, થાંભલો ને તો તાણિયા હે ને, તાણિયા ઓલી કોથે તૂટે ને વિસારા વાળા માટીયું ખાઈ ગયા. ફૂલ નદી આવી ને એવા હાટું. ને શીતલ એવા લુગડા ધોવે, બધા આવ્યા હે લુગડા ધોવા. હારું હાલો, હું પણ ધંધે સડે જ્યાં બધા ડૂસા ઉહડે ને આમાં કાંટા એક તો મળતા કાંટા વાહે પડે ગાતી મુર હાવ જોતા એવડ્યા એવડ્યા હાવ.
કાકી બોલ.
અતિ હોય જા.
જા દેખ, હું જ્યાં શિકાર કરશું.
શિકારમાં આવ્યા અમે આજ. ને જા આ શિકાર કરે કરે ને એટલો ઢગલો કર્યો શિકારનો, હે ને રાજુ?
હા,
હા, એ આગળ નદીમાં પડવું શિકારમાં.
દોઢસો રૂપિયા કિલો શિકાર.
દોઢસો રૂપિયા કિલો. હા, એક ઝાડવા કાપવાના દોઢસો રૂપિયા.
હમ.
હા, તો જો અમે હે ને આ વાંથી ઉપરથી આવીને સાફ કરતા હવે આપણું લાઈન નું મોં આ ફૂગે એમાં દેખાઈ ગયું, પણ આ ફૂલ નદી આવી હતી કેમ વાર નાખી તો અહીં આખી લાઈન અહીં કરી દીધી હતી.
હા,
તે તો હમી કરી. આ એક ઠેકાણે ઘોડો પડ્યો તો તે ઉપાડ્યો, એવા ટ્યુબ બાંધી ને અમે આ સાફ કરી દઈએ ને પછી દોવડાવના હાંધા હલાડ હોય ને તે પાણી ઉપાડે ન ઉપાડે ને મોટર એવું હોય ને તે પછી આ ચોખ્ખું હોય ને તો દોવડાન હોય તો વાંધો ન આવે. એવા હાટુ આખું ઉપર ચોખ્ખું વાંથી આ સુધી કરતા આવીએ. હજી એક સોળ જાહે આ લાકડા છે ને બધા બહાર કાઢવાના, એટલે આખરે અમે આ ચોખ્ખું કરી લઈએ ને તો પછી કાઢીએ. તે આ બેઠા હે માંથી ઉપરથી લેતા આવ્યા હતી, એને ઉપર થતો એમ ચોખ્ખું. અને જતા પ્લાસ્ટિક આવે પડ્યું હતી, એટલું આકોરાન પડખે આવ્યું ને એટલું આકોરાન પડખે આવ્યું, એટલું પ્લાસ્ટિક.
દીકા પાણી ભર દે.
લોકેશન પર જોવો ગયો.
લોકેશન પણ જોવે લે, નદીમાં કોઈને પડવું હોય તો.
એ પાણી ભર.
હા,
ઓલી માંગી રહ્યા.
હમ હમ
હા, જોઈએ માં કે પાણી ને વાં હે ને ભડકો કર્યો હતી, આ પાણી હારે ની અમે ડબલું લઈને ઈ આવી હતી લુગડો ધોવા.
હો હો.
ને આ ફુલારું ખડતા ગમે ને જાય ને વાહે ને વાહે વાહે ને વાહે, ખેતરમાં વાહે, નદીએ વાહે.
ના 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 લે.
રાજુ તારી હારી.
એક માથાનો દુખાવો હે આ ભેરો, એક ને ચાર હે ભેરા માથાનો દુખાવા.
હા,
મેં ભૂલી નહીં રહે છે ભાઈ, તું કે કા જશે. હા, મેં તારા માથા ની દુખાય.
આ જો આદિવાસી બોલે વાંગી,
હાસુ નહીં કહેવાય એવા કે આદિવાસીમાં તો મેં બી બોલી રહી, મેં કેમ કાંઈ કહું છું
હોવા કાકી.
સહી છે કે
હા,
આદિવાસી મેં બી છે ભાઈ,
તે તો મેં કા કોઈ તી જાણે.
આદિવાસી
માં લડું ભાઈ.
હા, અને તો આ ઠોકી ઠોકી ને યાર નાખી દે નદીમાં.
નદીમાં નાખી.
હા, અટાણે દુશ્મન ભેરા થયા નહીં રાજ?
દુશ્મન ભેરા થયા, કામે જાય ન્યાય ભેરા થાય, વાડીએ હોય ન્યાય ભેરા થાય. દુશ્મન દુશ્મન વધે કા દુશ્મન?
દુશ્મન વધેગા.
માથાને દુખાવા ભેરા ને ભેરા હોય.
મા ભાઈ
આ કામ કરીએ ઈ નથી કરવા દેતા, નથી કામ કરવા લાગતા.
ये लाकड़ा का ये कहाँ ले जाओ? तेरा खाने ले जाओ। अरे
કાકે મુકદમ કે
હા, ચલ ઉપર ઉપર ફો પરાસ પરાસ પરાસ.
मैं कैसे भैया?
ચાલો ભાઈ, ગળાઈ જશે એ સીધું સર.
चल तू कहाँ क्या
હીરો.
काकी ना के चले भर दो।
એ તો શુક્લન છે, એ ઇન્ખુર ધ્યાન દેતી રાજુ કાટી દેશે તે આપણે ભરી દેશે.
चल
ચાલો અથી અથા ચાલો ફિર ભી
काकी मैं भी आवे मैं भी
ઉસકો તી એલી જાલી જાન બહાર ફેંકું તી હયે છે તી હયે.
जो खाए
હા
जो खाए छे भाई ओए
હમ
हाँ उतर अच्छा
નિકિતા, તું હવે એક મોટો છે ને
का अच्छी ले जाओ।
એ નાના નાના
मैं मर गया। तो हाथ ले जाए शुक्ला છે શુક્લા ની નીલી
નહીં ઉપર જાતે
હવે શુક્લ છે પીની આનંદ કારકિની.
मैं नीलो છે मैं कहने उतला तो काकी उतली ली जाओ। अच्छा भाई नहीं उतला है काकी
તી રૂક જા,
उतली ली दाखला विष्णु।
બંધ કર દેના એક ફોટો ખેંચી. હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ હે ને કાલે બર્તન કાપીને આવ્યા હતી, પછી આ બીજા દી સવારનો વિડીયો હે, એટલે મેં પાછા સીતારામ જય શ્રી કૃષ્ણ કરીએ. અને આકોર પાછો રાજુ અટાણામાં પણ આવે ગો. લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબની. <laughs> પાંદ ખાવાનો અટાણામાં,
અટાણમાં ખાવાનું.
અટાણમાં ખાવાનું હોય.
હા.
હમ તું ત્યાં કારો કારો આવે, પાછો હટે જાય જરાક. હા, હે હરખો સોખો આવે. હમ તે રાજુ આવે ગો ને રાજુ આજ તો ઠંડી કે કામ કઈ કામ નથી કર્યું આજ, ખાલી ભેહું જ દોવા લીધી.
તે રાજુ આવ્યો હતી, હું ને રાજુભાઈ આમાં કે ખમાનામાં કર્યું.
જો આ કાલે ભેંસ લેવા.
હમ ને જ્યાં બધા માદા ઉફડવાના ને આજે ને ટાઈટ સડે ગઈ ને ફૂલ, ઓલા દોવાનું દોવે લીધી ને તો ફૂલ ટાઈટ લાગી. પછી હે ને વાહિંદાની બધું મૂકી દીધું. તે એ વાઘને ડોસા કાઢ્યું, ગમાણ્યું કાઢ્યું ને ગમાણ્યું બમાણ્યું સાફ કરે અને પછી ઓલું કર્યું, નિરણ પાણી કંઈક કર્યું. ને રાજુ હે ને વાઢવા આવે અટાણ મેં પણ જોવા ગમાણ્યું ને તગારા ને આ હે ને ભડકે ગઈ હું પાસે માલિકોર ગીરી ને તી કારી.